નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું રમતોમાં ભારત અને એની આ બીજો ભાગ. અગાઉ પણ વાતચીત કરી ક્રિકેટની સાથે સાથે વાત પેરિસની અંદર રમાનારા જે ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસ છે તેને લઈને પણ આપણે ચર્ચા કરવી છે. ભારતે આજે વધુ એક બ્રોન્ઝ મેડલ જીત્યો છે, એટલે કુલ મળીને ટોટલ ત્રણ મેડલ્સ ભારતના ખાતે આવ્યા છે. ભારતનું સ્થાન બેતાલીસમું પહોંચી ચૂક્યું છે, ચાઇના પ્રથમ ક્રમે છે, પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે હવે ક્યાંક એથ્લેટિક્સની ઇવેન્ટો શરૂ થશે એટલે ક્યાંક આશા વધુ મજબૂત બનતી હોય છે, કારણ કે ભારત એથ્લેટિક્સની અંદર સારા એવા મેડલ્સ લાવે એવી આશા તો આપણે રાખીએ છીએ. અને બીજી બાજુ ક્રિકેટને લઈને જો વાત કરીએ તો શ્રીલંકા સામે ટી ટ્વેન્ટી શ્રેણી આપણે જીતી ગયા, વ્હાઇટ વોશ કર્યું અને હવે આવતીકાલથી શરૂ થઈ રહી છે વન ડે. એટલે આ તમામ વસ્તુ છે, એક બાજુ ઓલિમ્પિક્સની વાતો છે અને બીજી બાજુ ક્રિકેટની વાતો છે, અને આ બંને વચ્ચે ભારત ક્યાં સ્થાન પ્રાપ્ત કરી રહ્યું છે, ક્યાં સ્ટેન્ડ કરી રહ્યું છે એ વિશે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
ભારતના શૂટર્સે પેરિસ ઓલિમ્પિકમાં શાનદાર, દમદાર, રૂઆબદાર પ્રદર્શન કરીને ભારતને મેડલ ટેલીના લિસ્ટમાં રહેવા દીધું છે. અત્યાર સુધી ભારતે ત્રણ મેડલ્સ માત્ર એક જ રમત શૂટિંગમાં જીત્યા છે. અને બીજી મહત્વની વાત એ છે કે આજે જીતેલ men's fifty metre rifle three પોઝિશનનો medal આ રમતમાં ભારતનો પ્રથમ મેડલ છે. ગઈકાલ સુધી મનુ ભાકર અને સરબજોતનું નામ મેડલ ટેલીમાં લખાતું હતું. આજે મહેન્દ્રસિંહ ધોનીને પોતાનો આદર્શ માનનાર સ્વપ્નિલ કુસાલેનું પણ નામ ઉમેરાયું છે, જેને આજે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ખેર, હોકીમાં ભારતની હાર થઈ છે. ઉપરાંત ગઈકાલે રાત્રે શ્રીજા અકોલા પણ ચીનની નંબર વન ખેલાડી સામે હારી ગઈ છે. મણિકા બત્રાની પણ હાર થઈ છે, પણ આશા હજુ અમર છે. આજથી એથ્લેટિક્સની શરૂઆત થઈ છે. આપણે સારા સમાચારની આશા ચોક્કસ રાખી શકીએ. આ બધા વચ્ચે આવતીકાલે ભારત અને શ્રીલંકા પોતાનું વન ડે મિશન શરૂ કરશે. રોહિત ગંભીરનું કોમ્બિનેશન કેવું કામ કરે છે તે જોવું રસપ્રદ રહેશે. રોહિત શર્મા અને વિરાટ કોહલી જેવા દિગ્ગજો પ્રથમ વનડે રમવા મેદાને ઉતરશે અને શ્રીલંકાને કેટલા ભારે પડશે તે તો સમય જ બતાવશે. પણ ટી ટ્વેન્ટી શ્રેણી જીતીને આત્મવિશ્વાસના આસમાને વિહરતી ભારતીય ટીમ હવે ફેરફારો સાથે મેદાને ઉતરશે, ત્યારે સૂર્યાની ઝળહળતી શ્રેણી જીત ચોક્કસ યાદ રાખવી પડશે.
અશોકભાઈ, શરૂઆત કરીએ ઓલિમ્પિક્સથી અને ખાસ કરીને ઓલિમ્પિકમાં ભારતનું એક સ્થાનની જ્યારે વાત કરવી હોય, એક પ્રદર્શનની વાત કરવી હોય તો કેટલું અસરકારક ભારતનું પ્રદર્શન જોવા મળી રહ્યું છે? અને બીજી બાજુ મનુ ભાકરે ઇતિહાસ રચ્યો કે એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીત્યા, સ્વપ્નિલે વધુ એક બ્રોન્ઝ મેડલ જીત્યો. આ પરિસ્થિતિ વચ્ચે આ પ્રદર્શનની જો વાત કરીએ તો કેવું પ્રદર્શન ભારતનું ઓલિમ્પિક્સમાં થઈ રહ્યું છે અને ભારત હજુ ત્રણ જ મેડલ જીતી શક્યું છે, બેતાલીસમાં ક્રમે છે, આટલું પાંગળું કેમ?
ઓલિમ્પિક્સમાં આપણે મજબૂત તો ક્યારેય નહોતા, કારણ કે જ્યારે સૌ પહેલીવાર નોર્મન પ્રિચાર્ડે બે સિલ્વર મેડલ્સ જીત્યા હતા, આજથી મોર દેન હંડ્રેડ યર્સ પહેલાંની વાત છે, ત્યારથી માંડીને અત્યાર સુધીમાં ભારતે કુલ પાંત્રીસ મેડલ્સ જીત્યા છે. હવે તમે વિચાર કરો કે આટલા બધા વર્ષોમાં આટલા બધા ઓલિમ્પિક્સમાં ભાગ લીધા પછી ભારત ઓલિમ્પિક્સમાં મેડલ મેળવવામાં અગ્રસ્થાને નથી અથવા તો બહુ જ આપણું પ્રદર્શન એટલું બધું અસરકારક નથી. એમાંય ગોલ્ડ મેડલની જો વાત કરો તો ગોલ્ડ મેડલ, આઠ ગોલ્ડ મેડલ તો ભારતના હોકીમાં છે, કે જે ધ્યાનચંદ હતા જ્યારે અને જ્યારે ભારતની એક શાન હતી, સૌથી વધારે મેડલ્સ તે વખતમાં ડ્યુરિંગ that period ભારતે જીત્યા છે અને એની અંદર આઠ ગોલ્ડ મેડલનો સમાવેશ થાય છે. એટલે બાકીના બે જ ગોલ્ડ મેડલ ભારત અત્યાર સુધી જીતી શક્યું છે. એક છે શૂટિંગમાં અને બીજો છે નીરજ ચોપરાએ લાસ્ટ ઓલિમ્પિક્સની અંદર ગોલ્ડ મેડલ જીત્યો એ. આ મેડલ્સને બાદ કરતાં ભારત હજુ સુધી કોઈ ગોલ્ડ મેડલ બીજી રમતોમાં જીતી શક્યું નથી. કહેવાનો મતલબ એવો નથી કે નથી જીતી શકે એટલે ભારત નહીં જીતી શકે. પરિસ્થિતિઓ બદલાઈ છે, પહેલાં કરતાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલાયા છે, ખેલાડીઓને મળતી સુવિધાઓ સવલતો બદલાઈ છે. પહેલાં માત્ર ટીમની સાથે એકાદ મેનેજર હતા, હવે તો સાયકો સાયકોલોજીસ્ટ કે આ પ્રકારની બધી વ્યવસ્થાઓ પણ એમને મળતી થઈ છે. તો તમે કઈ રીતે પ્રેક્ટિસ કરો છો, કોની પાસે પ્રેક્ટિસ કરો છો, આ બધું એક ચોકઆઉટ કરીને તમને તૈયાર કરવામાં આવે તો થિંગ્સ are change નાવ. અત્યારના તબક્કે આપણે જોઈએ તો ભારતે ત્રણ બ્રોન્ઝ મેડલ જીત્યા છે, જ્યારે બાકીના દેશો તો ઘણા બધા આગળ છે આપણાથી, એમ કહે તો ચાલે, સાત સાત આઠ આઠ સુધી તો ગોલ્ડ મેડલ જીત્યા છે લોકોએ. તો ક્યાંક એમ કહી શકાય કે ભારતનું પ્રદર્શન નબળું છે, પણ ભારતનું પ્રદર્શન સબળું ક્યારે નહોતું ભૂતકાળમાં. આપણે ગયા ઓલિમ્પિક્સમાં સાત મેડલ જીત્યા, જેમાં એક ગોલ્ડ મેડલ, બે સિલ્વર મેડલ, બાકીના બ્રોન્ઝ મેડલ. પણ જો તમે ઓવરઓલ તમે જોવા જાઓ તો ભારતનું પ્રદર્શન એટલું બધું અસરકારક રહ્યું નથી, કારણ કે વિવિધ સરકારની જે સ્કીમો છે અથવા તો જે રીતે you know પ્રોત્સાહન આપવામાં આવે છે, એટલે આપણે અપેક્ષા કરીએ છીએ કે આ આપણને વધારે મેડલ્સ મળે.
બેઝિકલી તમે જો જોવા જાઓ તો તમને અમુક જ સ્પોર્ટમાંથી તમારા એથ્લેટ્સ મળે છે. તમારે પંજાબ બાજુ જાઓ તો તમે કુસ્તીના એથ્લેટ્સ તમને મળે છે, સાઉથમાં તમે જાઓ તો એ અમુક પ્રકારની રમતોના ત્યાંથી આ સેલિંગ છે, આ બધી ખેલાડીઓ ત્યાંથી વધારે મળે છે. તો હજુ સુધી રમતગમતનું અસ્તિત્વ છે એ માત્ર અમુક પોકેટ્સ પૂરતું મર્યાદિત છે, સમગ્ર ભારતમાં હજુ સુધી વ્યાપ થયું નથી. પ્રયત્નો છે, ખેલો મહાકુંભ અહીંયા થઈ શરૂ થયું છે, શરૂ થયેલું છે, ત્યાર પછી ખેલો ઇન્ડિયાએ કર્યું, ત્યાર પછી નેશનલ ટુર્નામેન્ટ્સ તમે જુઓ, એ બધી ટુર્નામેન્ટ, એશિયન ટુર્નામેન્ટ જુઓ, we are good in Asian Games no, પણ જ્યારે એ ત્યાંથી બદલાઈને ઓલિમ્પિક્સમાં આવે છે તો ભારતના ખેલાડીઓ એટલું કમ્પીટ કરી શકતા નથી કે જેટલું કરવું જોઈએ. એટલે આ ત્રણ મેડલ જે છે એ ભારત માટે મહામૂલા એટલા માટે છે કે બીજી કઈ રમતોમાં ક્યારે મેડલ્સ મળશે એ થોડીક મુશ્કેલી છે. તે વખતે આ મેડલ્સની આપણે ચર્ચા વધારે આપણે કરી રહ્યા છે.
બિલકુલ, મેડલ્સની ચર્ચા થતી હોય તો જે મેડલ્સ જીતનાર ખેલાડીઓ છે એની પણ સાથે ચર્ચા થવી જોઈએ અને હા, એ એ એપ્રિશિએશન પણ એ ખેલાડીઓને મળવું જોઈએ. મનુ ભાકરની આપણે ચર્ચા કરી હતી, પરંતુ કરંટ સિનારીઓ આપે જણાવી દીધો કે ત્રણ મેડલ્સ છે ને આ પરિસ્થિતિ છે કરંટમાં, પરંતુ જે રીતે સ્વપ્નિલની આજની જે સિદ્ધિ છે એને વર્ણવવી હોય તો કેવી રીતે આપણે સ્વપ્નિલની આ સિદ્ધિને વર્ણવી શકાય?
સી, સ્વપ્નિલ, પહેલી વસ્તુ એવી હતી કે મેડલ કોણ જીતી શકે એવું લિસ્ટ તૈયાર કર્યું ને ત્યારે સ્વપ્નિલનું નામ એમાં નહોતું. ક્વોલિફાય તેને ગયો બરાબર છે, પણ વી વેર એમિંગ કે ભાઈ આ ખેલાડી જીતશે, આ ખેલાડી જીતશે, આ ખેલાડી જીતશે. એલાવેનિલ જે ગુજરાતની ખેલાડી છે એટલી બધી જબરજસ્ત પ્રતિભાશાળી અને એક ગોલ્ડ મેડલ પોટેન્શિયલ આ ખેલાડી છે. એનાથી માંડી ઘણા બીજા સારા શૂટર્સ હતા, એ બધા નીકળી ગયા, they were not able to do anything. તો એક વસ્તુ કહી શકાય કે આ ખેલાડી જે રીતે મેડલ જીત્યો છે, I was just watching it, competition બહુ ફિયર્સ હતી, પણ એમાં એક ધૈર્ય રાખીને એક જે કહેવાય ને કે એક એગ્રેશન તમારું છે, પણ એગ્રેશન એવી રીતના છે કે કોન્સન્ટ્રેશન સાથે મળેલું છે. એણે આજે બહુ સરસ ટ્વીટ કર્યું છે. એણે કહ્યું છે કે હું મહેન્દ્રસિંહ ધોનીની માફક શાંત અને કામનેસ જે જોઈએ કે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પોતાની જાતને સંભાળી શકે એવો વ્યક્તિ બનવા માગું છું. બહુ ક્લિયર કટ એણે કહ્યું કે હું મહેન્દ્રસિંહ ધોની જેવો બનવા માગું છું કે ગમે તે થાય એના એના હાવભાવમાં એના કોઈ એમાં ફેર ના પડે અને એક એક પેશન્સ સાથે એક ટાસ્ક પોતાનું જે ટાસ્ક પોતાનું લઈને કરે. સ્વપ્નિલનું મેડલ જે છે ભારત માટે તો ખેર મેડલના ગણતરી થાય છે એટલે એ તો સવાલ સવાલ જ નથી, પણ ખાસ કરીને સ્વપ્નિલ એઝ અ પ્લેયર એ વધારે મહત્ત્વનું છે કે આ યુવા ખેલાડીઓ જો અત્યારે સારું પ્રદર્શન કરે અને મેડલ જીતે તો ભવિષ્યમાં એની એનાથી ઇન્સ્પાયર થનારા ખેલાડીઓ અથવા તો બાળકોની સંખ્યા વધશે. એટલે this is a very good this thing કે આવા યુવા ખેલાડીઓ આજે મેડલ જીતે છે, કારણ કે તમે આજે સિનિયર લેવલે જઈને મેડલ જીતો એના કરતાં જ્યારે યુવા હો ને ત્યારે તમે મેડલ જીતો તો એક અલગ જ પ્રકારનો એનો ચાર્મ જોવા મળે છે. એના મેડલની સ્થિતિ છે, પણ એના કરતાં ખાસ મહત્ત્વની વાત એ છે કે યાર, ત્રણે ત્રણ શૂટર શૂટિંગમાં જ એવોર્ડ્સ મળ્યા એ પણ ક્યાંય ગળે નથી ઉતરતું. બાકી બધી રમતો કોઈ રેસમાં નથી એવું લાગે છે. ખેર, હજુ મેં કહ્યું એ પ્રમાણે કે હજુ એથ્લેટિક્સ અને બાકીના ઇવેન્ટ્સ બાકી છે, પણ ક્યાંક ભારતની જે તકલીફો છે એને મોટી રાહત એ શૂટિંગે આ વખતે આપી છે એમ કહેવાય.
બિલકુલ, તકલીફો ઉપર ક્યાંક મલમનું કામ કર્યું હોય શૂટિંગ એવું કહી શકાય ને, પરંતુ એક હજુ એક આશા છે આપણી પાસે. એથ્લેટિક્સની ઇવેન્ટો શરૂ થશે આજથી. કઈ એવી રમતો છે કે જે સારા સમાચાર આપી શકે છે ને સાથે સાથે આપણે એ પણ એ રમતોને લઈને આશા વ્યક્ત કરી પણ રહ્યા છીએ?
પહેલી વસ્તુ તો એથ્લેટિક્સમાં તમે નીરજ ચોપરા પહોંચી ગયા છે પેરિસ, એટલે એની પાસેથી તમે મેડલ મેડલની અપેક્ષા રાખો. કયો કલર આવે છે એનાથી વિશેષ છે કે આપણે એક મેડલ ચોક્કસ આવે એ તો આપણે એની પાસેથી અપેક્ષા રાખી જ શકીએ.
બિલકુલ.
The way he is playing, gold આવે તો એમાં કોઈ નવાઈ નહીં થાય, because he has already won gold last time અને he is one of the finest athlete India has ever produced. તો એવો કોઈ સવાલ નથી ઊભો થતો કે એ જીતે તો કંઈ આપણને એમ થાય કે ભાઈ, આ બહુ મોટું એ. યસ, અમે એક્સપેક્ટ કરીએ છીએ કે નીરજ ચોપરા મેડલ જીતે. નીરજ ચોપરા સાથે બીજા ઘણા એવા ખેલાડીઓ છે જે માનો ક્યાંક ને ક્યાંક ભારત માટે મેડલ્સનું એ કરી શકે. રિલેની આપણી ટીમો સારી છે, એ જીતી શકે છે. તો આમ જોવા જઈએ તો એથ્લેટિક્સની અંદર એટલીસ્ટ ત્રણ ચાર ઇવેન્ટ્સ એવા છે કે જ્યાં આપણે કંઈક ડેન્ટ કરી શકીએ છીએ. ગોલ્ડ મેડલની હું વાત નથી કરતો. આજે રેસ વોક હતી, ચાલવાનું જે પ્રતિસ્પર્ધા હોય, એમાં ભારત બંને કેટેગરીમાં હારી ગયું છે. તો ક્યાંક એમ કહેવાય કે હા ભાઈ, આ જે એથ્લેટ્સ છે એમાં ખાસ કરીને નીરજ ચોપરા પાસેથી એક સૌથી મહત્ત્વનું આપણે એ કરી શકીએ. બીજી રિલે ટીમ છે કે જે રિલેની ટીમ આપણી સારી છે, એ કંઈક મેડલ્સ આપણી પાસે લાવી શકે એમ છે. બાકી બાકીના જે ઇવેન્ટ્સ છે એ ઇવેન્ટ્સની અંદર અન્ય દેશો જે છે, અન્ય દેશોમાં ખાસ ચાર દેશોની વાત થાય કે અમેરિકા છે, ફ્રાન્સ છે, કે આ બધી ટીમો, અરે આ બધી બધા દેશોની ટીમો કેટલું સારું પરફોર્મન્સ કરે છે એના ઉપર આજે જોવાનું રહેશે. પણ if you look at the whole this thing, તમને એમ લાગશે કે ક્યાંક ને ક્યાંક એથ્લેટિક્સ ઉપર વધારે પડતું દબાણ અત્યારે આવી રહ્યું છે મેડલ્સ જીતવાનું એમ કહેવાય.
બિલકુલ, દબાણ તો છે જ, કારણ કે અત્યાર સુધીમાં ત્રણ જ મેડલ્સ જીત્યા છે, એટલે એથ્લેટિક્સ ઉપર ખાસો એવો દબાણ અને આશા પણ આપણે એ રાખીએ છીએ. હવે જ્યારે ક્રિકેટ ઉપરની વાત કરવી હોય અશોકભાઈ, કે ભારત શ્રીલંકા વચ્ચેની ટી ટ્વેન્ટી શ્રેણીનું પરિણામ આપણને મળી ગયું, વ્હાઇટ વોશ કરી નાખ્યું ને હવે આવતીકાલથી ઓડીઆઈ એટલે કે વન ડે શરૂ થઈ રહી છે, ત્રણ મેચોની શ્રેણી રમાશે. પ્રથમ વન ડે શરૂ થશે અને વન ડેની શ્રેણીનું મહત્વની વાત કરવી હોય તો કેટલું મહત્વ શ્રીલંકા સામેની વન ડેનું?
સી, એકચ્યુઅલી આ સિરીઝ શ્રીલંકા સામે રમવાની is not a very big this thing, કારણ કે શ્રીલંકાનું જે આંકડા છે એ ભારત સૌથી વધારે વાર જીતેલું છે, નવ્વાણું વાર, અને પેલા લોકો કંઈ સત્તાવન મેચો જીત્યા છે, ભારત નવ્વાણું મેચો જીતી છે. તો we are very strong, that's number one. બીજી વસ્તુ એ છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી પાછા ફર્યા છે. ટી ટ્વેન્ટીમાં તો સંન્યાસ લઈ લીધો છે, આમાં પાછા ફર્યા છે. એની સાથે કે એલ રાહુલ છે, શ્રેયસ અય્યર છે, આ બધા ખેલાડીઓ પણ છે. એટલે આ ખેલાડીઓ કેવી શરૂઆત કરે છે અથવા તો કેવું ક્રિકેટ આજે લાવે છે એ પણ એક જોવા જેવી બાબત હશે, કારણ કે બે હજાર એટલે ગત વર્ષે જે ભારતને વર્લ્ડ કપમાં ફટકો પડ્યો એ ક્યાંક ને ક્યાંક હજુ સુધી દરેકના મનમાં છે. અને એ જે તૈયારીઓ અત્યારે ચાલી રહી છે, according to Gautam Gambhir, it is the preparation for Champions Trophy, જે કે આવતા વર્ષે રમાવાની છે. એટલે આવતા વર્ષે ફિફ્ટી ઓવર્સની બે મેચ છે અને એ માટે આ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે એ ચાલે છે કે ભાઈ હા, આ ખેલાડીઓ કઈ રીતે એ કરશે. તો હું માનું છું કે વનડેની અંદર ભારતને વાંધો આવ્યો છે નહીં. શ્રીલંકાની ટીમ એટલી મજબૂત નથી. There are plenty of Chameera છે, વિનુરા છે, પથિરાના છે, નુવાન છે, they are injured, મોટાભાગના ખેલાડીઓ ઇન્જર્ડ પણ છે. એટલે આમ તો શ્રીલંકા સામે જીતવાનું કંઈ બહુ મોટો પડકારરૂપ નથી જ્યારે તમે ફૂલ ફ્લેજ ટીમથી જઈ રહ્યા છો. બીજી અગત્યની વાત એ છે કે ભાઈ, તમારી પાસે એક જેને કહી શકાય કે સારામાં સારો રેપો હતો તમારો સૂર્યકુમાર સાથે. હવે ફરી એકવાર કેપ્ટન ચેન્જ થઈને now it is Rohit Sharma. તો ગૌતમ ગંભીર આ પર્ટિક્યુલર કેપ્ટન સાથે કઈ રીતે તાલમેલ સાધીને ભારતને એક મજબૂત ટીમ તરીકે બહાર લાવવામાં સફળતા મેળવે છે એ ક્યાંક જોવાનું રહેશે, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે ભાઈ, ત્યાંથી બહાર તો તમારે લાવવી પડશે ટીમને. ટીમ અત્યારે જે સ્થિતિમાં છે એમાં તમારે પહેલાં ગઈકાલે વાત થઈ કે આપણે ટી ટ્વેન્ટીમાં તો તમારે ટીમ બનાવવાની જેમ કહીએ તો ચાલે, so you are going to you know have those things.
પણ વન ડેની અંદર ભારતની ટીમ મજબૂત છે. ભારતની ટીમ ગયા વખતે બધી જ મેચો જીતીને વર્લ્ડ કપમાં આવી હતી. આ વખતે ઇનફેક્ટ બધા જ મેચો બધી જ મેચો જીતીને આપણે ગોલ્ડ મેડલ પણ જીત્યા. પણ વન ડેની વાત જો આપણે કરીએ તો ભારત પાસે અપર હેન્ડ છે, કારણ કે ભારતના બેટ્સમેનો અત્યારે ફોર્મમાં છે. હમણાં ટી ટ્વેન્ટીની એક રોમાંચક મેચો જોઈને રમીને આવેલા છે, તો there are plenty of talent involved. પણ હું માનું છું કે ભારતની ટીમ મજબૂતીથી આગળ આવે, કારણ કે otherwise it's a very tough team you know. શ્રીલંકાની ટીમ પણ તમારા હાથમાંથી મેચ લઈ જાય એવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. ઇવન ઇવન લાસ્ટ મેચમાં તો એવું હતું જ, છતાંય પણ it couldn't done. તો હું માનું છું કે વન ડેની શ્રેણી છે, રોહિત શર્મા અને કેવી રીતે વિરાટ કોહલી, અરે વિરાટ કોહલી અને ગંભીર અને રોહિત શર્મા અને ગંભીર કઈ રીતે કોર્ડિનેટ કરે છે, કઈ રીતે. હા, ઝઘડાની વાત હતી, એ બધું લગભગ રિસોલ્વ રિઝોલ્વ થઈ ગયું લાગે છે. હવે આપણને એ બંને ખેલાડીઓ સાથે જોવા પણ મળે છે, એટલે એક એ વસ્તુ પોઝિટિવ કહી શકાય કે ભાઈ ભારતની ટીમ હવે મજબૂતી તરફ આગળ વધી રહી છે. પણ ખાસ આપણે વાત કરીએ વન ડેનું, તો વન ડેની જે રીતે વર્લ્ડ કપ પછી આજે પહેલી વાર આપણે રમીએ છીએ, ઓવર કોન્ફિડન્સ નહીં પણ એક કોન્ફિડન્સ સાથે ઉતરવાનું રહેશે. જોઈએ મેચ કેટલી રોમાંચક થાય છે.
બિલકુલ, મેચ કેટલી રોમાંચક થાય છે એ તો જોવું જ રહ્યું, પરંતુ એની સાથે સાથે જે ટ્રાયો છે, કેપ્ટન બદલાયા છે, સૂર્યકુમાર યાદવમાંથી હવે રોહિત સાથે ક્યાંક એક તાલમેલ મેળવવાની વાત હશે, ક્યાંક એક અન્ડરસ્ટેન્ડિંગની વાત છે. સૂર્યકુમાર યાદવ સાથે પણ ગઈકાલે આપણી જે ચર્ચા થઈ હતી ગંભીરની, જે તાલમેલ જોયું આપણે, સાથે સાથે વિરાટ કોહલી છે અને આ ત્રણેયનું એક ટ્રાયો અને એ ટ્રાયોની વચ્ચે ગૌતમ ગંભીરની ક્યાંક મહત્વની જવાબદારી કે સંબંધ કેટલા મજબૂત થાય એ ઇમ્પેક્ટ કરશે આખી ટીમ ઉપર. તો શું લાગી રહ્યું છે કે કેટલા અસરકારક આ ત્રણેયના રિલેશન અને એની અસર અને કેટલા મજબૂત સંબંધો આ ત્રણેયના?
સી, તમે બહુ વાત સારી કરી, કારણ કે ગૌતમ ગંભીર અને વિરાટ કોહલીએ ઓન ફિલ્ડ ઘણીવાર બોલાચાલીને બહુ એનું ઉગ્ર સ્વરૂપ આપણે જોયેલું છે. પણ જ્યારે when it comes to you know you are playing for the country અને તમારે હવે કોચ તરીકે આ ખેલાડી જ રહેવાનો છે ગૌતમ ગંભીર જ, ત્યારે તમારે પણ રમવાનું તો છે જ, એટલે તમે પણ થોડા નીચા નમો, આ પણ થોડા નીચા નમો કરીને હવે કોમ્બિનેશન એટ પાર જણાઈ રહ્યું છે. પહેલી વાત, બંનેના ઘણા મીડિયામાં ફોટા પણ આવી ગયા કે ભાઈ હસતા હસતા એ લોકો વાતો ચીતો કરે છે, આ છે તે છે. એટલે મીન્સ કે જે કોચ અને એક કેપ્ટન તો ના કહેવાય પણ ટોપ સ્કોરર, કારણ કે લાસ્ટ ટાઈમ સુધી કેપ્ટન જ હતા, તો એ ક્યાંક કેવું પ્રદર્શન કરે છે એ જાણવાની એણે કોશિશ કરી હોય, એને મળ્યા હોય, એનું એનું જે ટાઈમિંગ, એનું શિડ્યુલ શું છે એ જાણવાની કોશિશ કરી હોય કે જે આ પ્રકારનું મેડલ અથવા આ પ્રકારની મેચો જીતવા માટે કામ લાગે. એટલે હું માનું છું કે વનડેમાં કંઈ વાંધો નહીં આવે. શ્રીલંકા એટલી જબરી ટીમ નથી અને ભારત અત્યારે એક ખતરનાક ટીમ તરીકે આગળ વધી રહી છે.
Yes, definitely we can say કે શ્રીલંકા એટલી મજબૂત નથી અને ભારત જે રીતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો, એના પછી શ્રીલંકા સામેની શ્રેણી જીતી, એટલે ચોક્કસથી ભારતના ખેલાડીઓમાં એ મજબૂતાઈ અને એક સાતત્યપૂર્ણ પ્રદર્શન પણ સામે આવી રહ્યું છે અને નવા કોચ બદલાયા છે તો એ પણ એ જ આશા અને એ ખેલાડીઓની ક્ષમતા બહાર આવે એ પણ એ પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ અશોકભાઈ, આ સાથે એ પૂછવાનું મન થાય કે વનડે તો આવતીકાલથી શરૂ થઈ રહી છે, T twenty world cup Rohit Sharma, Virat કોહલીના નેતૃત્વમાં કહો કે એમની હાજરીમાં કહો, આપણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તો જીત્યા, પરંતુ આવનારા આવનારી જે ટુર્નામેન્ટ્સ આવી રહી છે ક્યાંક આ બંને ખેલાડીના નેતૃત્વની અંદર કે એમની હાજરીની અંદર નવા કંઈક સમીકરણો બને, ઇતિહાસ બને એવું રચાઈ શકે છે?
સી, તમે કહ્યું એ પ્રમાણે કે ભાઈ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણે જીતી ગયા, વન ડેની આપણે કરી, આ પર્ટિક્યુલર જે શ્રેણી છે એ બે હજાર પચીસમાં રમાનાર ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રેક્ટિસની જેમ કહીએ તો ચાલે. They wanted to make sure કે ભાઈ આપણી જે વન ડે શ્રેણી છે એ વન ડે શ્રેણી દમદાર થાય, because we we are doing well in that. તો અહીંયા આગળ પહેલી વાત તો એ છે કે તમારી વન ડે શ્રેણી મજબૂત કરવી છે, એની સાથે તમારી સાથે ગૌતમ ગંભીરની સાથેના કોર્ડિનેશન તમારે જોવા છે અને the most important thing is કે રોહિત શર્મા કઈ રીતે આ ખેલાડીને એડજસ્ટ થાય છે, કારણ કે મહત્વાકાંક્ષી માણસ છે ગૌતમ ગંભીર, ઓવર એમ્બિશિયસ કહી શકાય. અમુક વખતે એ કહે કે અમારે બધા ખેલાડીઓ મારા સિનિયર જોઈશે તો જ હું રમીશ, તો જ મીન્સ કે એ વાત થોડી બગડી ગઈ હતી ત્યાં આગળ, but things have change now. તો હવેની પરિસ્થિતિની અંદર આ સિનિયરો આવી ગયા છે ત્યારે જુનિયરો માટે કંઈ કામ બી નહીં રહે એટલું, ટુ બી વેરી પ્રિસાઇઝ. અને કામ નહીં રહે એની સાથે સાથે કામ નહીં રહે તો રમવાનું તો આવી શકે છે, એની સાથે સાથે આ ખેલાડીઓ પર નજર રહેશે કે આ ખેલાડીઓ બે હજાર પચીસની ચેમ્પિયન્સ ટ્રોફી માટે કેટલા અસરકારક સાબિત થઈ શકે છે. એટલે એક બહુ વાત મહત્ત્વની છે. અને એ રીતે આપણે જોવા જઈએ તો વિરાટ કોહલી, રોહિત શર્માની કન્સિસ્ટન્સી કેટલી, કેટલો લાંબો સમય રમશે, કારણ કે એકવાર માણસ એક પેલામાં નિવૃત્તિ લઈ લે એટલે તમે એમ ચોક્કસ કહી શકો કે હવે તમારે બીજાની અંદર પણ તમે કરો છો. તો ત્રણ ખેલાડીઓ જે નિવૃત્તિ લઈ લીધી છે ટી ટ્વેન્ટીમાં, એમને પણ અહીંયા આગળ તમારે કરવાના છે. એની સાથે સાથે અહીંયા પ્રૂવ કરવાનું છે કે તમારી પાસે ટીમ બિલ્ડિંગ ચેમ્પિયન્સ ટ્રોફી માટેની અને ત્યાર પછી વર્લ્ડ કપ છે. એટલે ગૌતમ ગંભીરે બહુ સીધું કીધું હતું કે ભાઈ મારે તો ટીમ આખી જોઈશે, એ પૂર્ણ ટીમ તરીકે ભારતની ટીમ આવી છે. એટલે હું માનું છું કે એક અપેક્ષાઓ છે. એ સાથે સાથે સૌથી મહત્ત્વની વાત એ હશે કે જે ખેલાડીઓ પહેલી વાર, ધારો કે ઘણા બધા લાંબા સમય પછી આપણે રમીએ છીએ, પહેલાં તો શ્રેયસ અય્યરની વાત કરો તમે, કે એલ રાહુલની વાત કરો કે they don't have practice, they have not played in the recent past. એ ખેલાડીઓ કઈ રીતે બેક ઇન the saddle આવે છે? કારણ કે હવે એવું તો ના થાય કે ભાઈ એની જગ્યાએ કોઈ બીજું આવ્યું ને એ સારું પરફોર્મ કરે એટલે અમને કાઢી મુકાય, એવું તો વાત છે નહીં. તો એ જ્યારે તમારે કરવું હોય કે ભાઈ તમારો ખેલાડી કેટલો એ થશે, ત્યારે બહુ અગત્યનું છે કે ભાઈ તમે કોઈને પણ મૂક્યા વિના તમે કેટલું સારી રીતે ક્રિકેટ રમો છો. અને ચેમ્પિયન્સ ટ્રોફી પણ છે અને ત્યાર પછી વર્લ્ડ કપ પણ છે, એટલે આ કન્સિસ્ટન્સી. પણ ગઈકાલની મેચ આપણે જ્યારે ટી ટ્વેન્ટીની જોતા હતા પરમ દિવસે, તો આપણને લાગે કે ભાઈ કઈ રીતે એનો ઇનોવેશન સાથે આ ટીમ ઇન્ડિયા રમે છે. તો let's see કે એ જ ઇનોવેશન આ વખતે પણ જોવા મળે છે.
બિલકુલ, ઇનોવેશન તો જોવા મળે, પરંતુ એક ટીમ વર્લ્ડ કપ સુધીની તૈયારી થાય એ રીતેનો ક્યાંક ગૌતમ ગંભીરનો આખો પ્લાન છે અને એ વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છે. પરંતુ આવતીકાલની મેચને લઈને જો મહત્ત્વની વાત કરવી હોય તો એક ટીમને લઈને કોમ્બિનેશન કેટલું મહત્ત્વનું રહેશે અને શું કોમ્બિનેશન હોવું જોઈએ એ પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. બીજી વસ્તુ એની સાથે સાથે પ્રશ્ન એ થઈ રહ્યો કે જે વેન્યુ ઉપર રમાવાનું છે એ વેન્યુ ઉપર ટોસ કેટલો મહત્ત્વનો ભાગ ભજવશે?
સી, તમારી પાસે ટીમ તો બને છે, રોહિત છે, શુભમન ગિલ છે, વિરાટ કોહલી છે, શ્રેયસ અય્યર છે, કે એલ રાહુલ છે, તો આ બધા ખેલાડીઓ છે એ રમશે. રિષભ પંત કદાચ પોતાનું સ્થાન ગુમાવે એવું બને, કારણ કે કે એલ રાહુલને અત્યારે વિકેટ કીપિંગ કરવાનું કહ્યું હશે. રિયાન પરાગ આ એક બહુ મહત્ત્વનો સેતુ છે, બોલિંગ અને બેટિંગમાં બંનેમાં કામ લાગ્યું હતું, એટલે એને કદાચ આ ટીમમાં સમાવવામાં આવે. ત્યાર પછી રિયાન પરાગ છે, પછી અર્શદીપ, સિરાજ, ખલીલ, અક્ષર, કુલદીપ, તો આ બધા ખેલાડીઓ છે કે જે ભારતીય ટીમમાં આવી શકે છે. એટલે પહેલી વસ્તુ એ છે કે આ ટીમ મજબૂત છે, એની સાથે આ બધા ખેલાડીઓ જોડાવાના છે અને જોડાયા પછી કેટલું સારું પ્રદર્શન કરે છે એ જોવામાં આવશે. પણ અત્યારના તબક્કે હા, એ લોકો ફ્લાઇટમાં પહોંચી પણ ગયા છે, બધું સુખરૂપ થઈ ગયું છે અને હવે આપણને એક્શનમાં આવતીકાલે જોવા મળશે.
બિલકુલ દર્શક મિત્રો, આવતીકાલે ટીમ ઇન્ડિયા એક્શનમાં જોવા મળશે અને એની સાથે સાથે એના પહેલાં પહેલાં ઓલિમ્પિક્સની અંદર એથ્લેટિક્સ જે છે એ પણ એક્શનમાં જોવા મળશે અને આશા છે કે જે એથ્લેટિકની ઇવેન્ટો છે એની અંદર સારા એવા મેડલ્સ આપણે ગેઇન કરી શકીએ કે જેથી કરીને ભારતનું જે ઓલિમ્પિક્સની અંદર ક્રમ છે એ પણ ઉપર આવે. અને એની સાથે સાથે જે રીતે અશોકભાઈએ પણ વાતચીત કરીને અગાઉ પણ ચર્ચાઓ થઈ ચૂકેલી છે કે ટીમ ઇન્ડિયા એ ટી ટ્વેન્ટી હોય, ટેસ્ટ હોય કે પછી વન ડે હોય, ત્રણેય ફોર્મેટની અંદર મજબૂત છે અને આવતીકાલે શરૂ થનારી શ્રીલંકા સામેની પહેલી વન ડેની અંદર આપણને રોમાંચ મળે, એ મજબૂતાઈ દેખાય અને નવ જે જૂના જોગીઓ છે કે વિરાટ કોહલી છે કે રોહિત શર્મા છે એ પાછા ફરી રહ્યા છે ઓડીઆઈ માટે, વન ડે માટે, એટલે એમને પણ જોવાની, તમામ ક્રિકેટ રસિકોને જોવાની મજા આવશે. આવતીકાલનો દિવસ ક્યાં ક્રિકેટ રસિકો માટે ખૂબ મહત્વનો રહેશે, તો આશા તો એ જ રાખીએ છીએ કે ટીમ ઇન્ડિયા જીતે અને એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.